જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની અને સફેદ ડુંગળીની બેયની મિત્રો છે ને આપણે મિત્રો આજે લાઈવ મિત્રો હરાજી જોવાની છે. તો મિત્રો, આજે આપણે તારીખની આજ પહેલાં વાત કરીએ તો તારીખ છે 13/11/2025ને વાર છે મિત્રો આજે ગુરુવાર. અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આપણે આવકની આજની વાત કરીએ તો આજની આવક છે 7848 પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે ને લાઈવ મિત્રો હરાજી છે ને જોઈ લો અત્યારે મિત્રો, હું તમને બતાવું. આપણે અત્યારે જોઈ લો, અત્યારે અહીંયા આપણે થાય છે અત્યારે લાલ ડુંગળીમાં અને સફેદ ડુંગળીમાં મિત્રો આજે હરાજી થાય છે આપણે ઓલી સાઈડમાં, જે મિત્રો આપણે નારિયેળવાળો મિત્રો જે આપણે ભાગ છે ને, જ્યાં નારિયેળની મિત્રો જ્યાં હરાજી મિત્રો થતી ના, અત્યારે મિત્રો સફેદ ડુંગળીની અત્યારે હરાજી થાય છે અને લાલ ડુંગળીની અત્યારે મિત્રો અહીંયા અત્યારે થાય છે. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રોમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો આપણે ખેડૂત ખેડૂત તરીકે મિત્રો સપોર્ટ કરજો. અને આપણી ચેનલમાં મિત્રો જેવી રીતે મિત્રો આપણે તમે સપોર્ટ કર્યો છે, આપણે અત્યારે મિત્રો 10,000 આપણે સબસ્ક્રાઈબર મિત્રો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે ફટાફટ મિત્રો સાથ સહકાર મિત્રો સપોર્ટ આપતા રહો, એટલે આપણે ખેડૂત મિત્રો બધા સપોર્ટ કરો. આપણે ફટાફટ મિત્રો આપણે લાખ સબસ્ક્રાઈબરને મિત્રો આપણે ફેમિલી મિત્રો આપણે કમ્પ્લીટ આપણે કરવાની છે ટૂંક જ સમયમાં. એટલે મિત્રો સાથ સહકાર મિત્રો આપતા રહેજો. બાકી મિત્રો છે ને તમને એકડે એક મિત્રો તમને લાગત મિત્રો હું બતાવી, કપાસના હોય, સિંગના હોય, સફેદ ડુંગળી હોય, લાલ ડુંગળી હોય, એટલે આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. મિત્રો હું જાજુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની અને સફેદ ડુંગળીની લાઈવ હરાજીમાં.
કેટલી હતી એ ભાઈ રોનકી?
71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 168,
61 મેકો ખાલી
સારું છે ભાઈ.
69, 70, 71, 72,
નવું ચાલો બુવા.
172, 72 રૂપિયા, 73, 74,
113 ઠેલી છે.
75.
75, 175, 75 ને
માલ છે સુપર મઠડી.
175 રૂપિયા, 175 ભનો 75, હે 75 નાખો, 76, 176, 76 રૂપિયા, 176, 76 ને
જોઈ લેજો ભાઈ.
75 એક.
77, 177, 77 ને
તો તું આમ આગો ઉભો રે, ડુંગળી હેઠે તારા પગે હેઠે વી ગયો.
સારું છે સમજો.
પગ દબાવો તો કેમ દબાવો?
77, 77 ને ત્રણ વાર પૂજા.
હાલે એ બે.
177 રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જો, 20 કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva.
177 રૂપિયા છે, 113.
177 રૂપિયા જોઈ લો ડુંગળી.
177.
171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 ને હાલ ભાઈ એ બી તારો વારો.
72.
72, 73, 74, 75, 175, 75
73.
સારું છે ભાઈ.
ને ત્રણ વાર પૂજા. એક
તમારે
175 રૂપિયા મિત્રો ભાવ છે સફેદ ડુંગળીનો મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જો, APMC mahuva મિત્રો 20 કિલોનો ભાવ 175 રૂપિયા.
90 રૂપિયા, 190, 90 રૂપિયા. આમ જ જવાનું છે, પણ આ વકલ અહીંયા ઉતરો કે નહીં? 190, 90 રૂપિયા, 190, 90 ને 91,
91.
92,
92, 93, 94, 95, 96, 97, 98, 99, 200 1, 201, 1 રૂપિયો, 201, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17,
1, 3, ખાલી કરો ને 18 કરો, 2 કરો, 22 કરો, 24 કરો, 26 કરો, 28 કરો,
18, 19, 20, 21, 23, 25, 27, 29, 229, 29 રૂપિયા, 229, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 239 ને 40, 41, 42,
31 કરો,
ઘણું સારું, ચાલો.
હવે લોઢે લોઢું ભટકાણું.
43, 44, 45, 46, 46 રૂપિયા, 246, 46 ને રમેશભાઈ
ઉભા રહેજો પારસ એક મિનિટ. ઉભા રહો એક મિનિટ હો.
46 રૂપિયા, 246, 46 રૂપિયા, 247.
47 કરો.
હવે લેવું 247, 47 રૂપિયા, 247, 47 ને 48, 248, 48 રૂપિયા, 248, 48 ને
લાવો ઠેલ લાવો. આ કેટલી છે ભાઈ?
આ 44 થેલી.
48 રૂપિયા, 248, 48 રૂપિયા, 248, 48 ને 49,
49 કરો, ભલે આવતું. હાલો
249, 249, 50. મને ફોન આપી દો ને 50, 250, 50 રૂપિયા, 250 પચાસ ને લ્યો મનુભાઈ, ખાવ આવ્યું ત્રણ વાર મહેશ.
કીધું મનુભાઈને આપો, ભલે ખાય,
મિત્રો ક્વોલિટી મિત્રો તમે જો, 250 રૂપિયા મિત્રો ભાવ આવ્યો APMC mahuva. 20 કિલોનો મિત્રો ભાવ છે સફેદ ડુંગળી 250 રૂપિયા.
પાંચ ચલ્યા.
ભલે લઈ જાય. લવજી કાકા ભાઈ
એ
સારા સારા 5 ચલી ગયા.
ભાઈ 200 રૂપિયા નાખી દઉં.
મુક મુક.
11, 211, 11 રૂપિયા, 211, 11, 25.
બાર કરો ભાઈ, બાર વાંધો નથી. હાલો
આને કોણ ડિમાન્ડ નો આપ્યો? 25 રૂપિયા, 26,
આ 31 કરી નાખો. હાલો તો 36.
31, 36, 40,
કોણ છે ભાઈ? આંગળીએ કોણ છે? હા, રૂપિયા રૂપિયા નહીં હાલત્યા.
240, 40 રૂપિયા, 240,
હા બન.
51, 200.
હા, હાલો.
હજી બહુ ઝાઝુ આઘું છે યાર. 251, 51 રૂપિયા, 251, 51 ને 52, 252, 52 રૂપિયા લવજીભાઈ, 52, 53, 54, 55, 55 રૂપિયા, 255, 55 રૂપિયા, 255, 55 ને છે કોઈ?
400 થાય હો.
ઉભા રહો, ઉભા રહો, ટીકુભાઈ છે આ.
255 ટીકોભાઈ, 56, 57, 58, 59, 59 રૂપિયા, 259, 59 ને રાખો, 259 ને
લ્યો ની ભણું કાકા.
લાવો ઠેલ લાવો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પેલા ઉભા ચપ્પુ મૂકી દેજે.
લેકો ઉપાડ્યો આવ્યો.
259 મનુ કાકા.
સારું આવશે આ.
259 ને 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા.
સાઠ કરો, એક જ કરો હાલ.
બરે જ્યાં પારા છે.
265, 65 રૂપિયા, 265, 65 રૂપિયા, 66, 67, 268, 69,
67,
લાવ લાવ થેલી લાવ.
70,
70, 71, 71, 271, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 272, 73,
72 કરો હાલો.
હાલો ને.
273, 73 રૂપિયા, 273, 73.
આપી દો લવજીભાઈ, આપજો.
તલવાર ત્રિરાજ.
મિત્રો, આ ડુંગળીના 273 રૂપિયા મિત્રો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો. APMC mahuva મિત્રો, 20 કિલોનો ભાવ છે 273 રૂપિયા. મિત્રો, આ સફેદ ડુંગળીના 283 રૂપિયા મિત્રો ભાવ આવેલો છે. આપણે મિત્રો હરાજી નહોતી મિત્રો આવી, પણ તમને મિત્રો ક્વોલિટી મિત્રો બતાવી દઉં.
એ ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
જોઈ લો મિત્રો ક્વોલિટી. APMC mahuva મિત્રો, 20 કિલોનો મિત્રો ભાવ છે 283 રૂપિયા. સુપર ક્વોલિટી છે, જોઈ લો મિત્રો.
હાલો ભાઈ, 65 થેલી.
મિત્રો, નવી ડુંગળી છે, સુપર માલ મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જોવો.
70 રૂપિયા, 70, 71, 72, 75, 76, 80 કરો, હાલો. 81, 85 કરી નાખો. 85, 85,
મિત્રો, નવી ડુંગળી છે, 85 રૂપિયા મિત્રો ભાવ આવ્યો APMC mahuva. 20 કિલોનો મિત્રો ભાવ છે 85 રૂપિયા.
65, 65 રૂપિયા, 65. એ અમનભાઈ, આવું તો 65 છે, આવું તો 66, 67, 65 છેલ્લા હતા, 66, 67, 68, 69, 69, 70, 71, 72, 73, 74, 74.
હાલો અમનભાઈ, સુપર છે. હાલો અમનભાઈ, સારું ચાલો, સાઈઝ વાળો.
કેટલા? 74, 74 મિત્રો ભાવ શું છે આ ડુંગળીનો. નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ, ખાલી 74 રૂપિયા.
82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા બોલો ભાઈ, 92 રૂપિયા, 92, 92 રૂપિયા બોલો ભાઈ, 92 રૂપિયા. એક મિનિટ નિરાત રાખો ને ભાઈ. 92, 92 રૂપિયા.
હાલો ભાઈ, સાઈઝ વાળું છે, સારું છે.
સારું સારું છે બોલો ભાઈ, 92 રૂપિયા, 92 રૂપિયા, 92 લે.
ખાન હાલો નહીં, ઉભા રહ્યો ભાઈ ઘડીક વાર. ખાન સાહેબ ને જોવો છો.
કોણ નથી લઈ ગયો?
ખાંડ મોટો ઓર્ડર.
92 રૂપિયા પોણા તો 92 રે ત્રણ વાર ખુશી.
મિત્રો, નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો. નવી ડુંગળી ખાલી મિત્રો 92 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે ખાલી 92 રૂપિયા.
50, 60, 60 રૂપિયા, 60, 60, 61, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા,
નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જો.
સુપર સુપર, એમાં શેઠને નો બોલાવવું પડે.
61, 64, 60, 64, 5, 5, 67, 68, 70, 71, 72, 72, 73 રૂપિયા, 73, 73,
લે ભાઈ.
73.
70 રૂપિયા મિત્રો ભાવ છે આ નવી ડુંગળીનો મિત્રો. તમે ક્વોલિટી મિત્રો જો, APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 70 રૂપિયા.
હાલો ભાઈ, 15 થેલી હાલો. ઓલી લઈ લેવી હતી ઉપર ની, આ ભાવ છે નહીં સર. 15 થેલી હાલો ભાઈ, આપડી છે.
41, 51, 151, 52, 55, 54, 55, 56, 67, 68, 60, 60 રૂપિયા, 60, 61, 62, 63, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64,
61 કીધા ને, ઉપર માલ છે ભાઈ. ભલે ભલે, અરે સારું છે ભાઈ.
65, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 65, 165,
કેટલા થયા?
165,
બોલો ભાઈ, સારું છે. કોનામાં?
ત્રણ વાર મોરારી.
165 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. જોઈ લો મિત્રો ક્વોલિટી, APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 165 રૂપિયા.
હા, ધીમા આપો.
વાળા છે. પંચાવન ભાવ હોય તો કયો.
90 રૂપિયા.
ના ના, એવું
એ મગનભાઈ, 80 રૂપિયા મગનભાઈ ના, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80. 81, 81, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 83, 84, 90, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91.
કાળુભાઈ બોલો, કાળુભાઈ. તો 82 માં આવ્યું ને આપણે. એમ તો 84 માં આવ્યું.
જોઈ લેજો ભાઈ, પછી કેન્સલ બેન્સલ ન કરતા.
એ ભાઈ બોલો, વાંધો નથી ભાઈ.
એટલે 94 ન કરો.
સારું છે એમાં કઈ ભૂલ નથી.
94, 91, 91 છે, 90 વળે 91 કર્યા, પૂછી જુઓ. હા, 90 91 છે, પૂછી જુઓ ગમે ને.
કેટલા એટલે છે ભાઈ? 91 છે કે
હા, 91 છે.
91 રૂપિયા મિત્રો છે ભાવ આ ડુંગળીનો મિત્રો. તમે ક્વોલિટી મિત્રો જોવો, APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 91 રૂપિયા.
60 રૂપિયા, 60, 61, 62, 60, 62, 65, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 51, 51, 52,
ડીસી
મિત્રો, આ પણ નવી ડુંગળી છે, તમે ક્વોલિટી જોવો.
53, 54, 54, 57, 68, 162, 63 રૂપિયા, 63, 63 ને ત્રણ વાર યાર 63 રૂપિયા. હા, ઓલી હા, એ બધું
કેટલી થયું? 3 8.
આ ડુંગળીનો મિત્રો ખાલી 63 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો મિત્રો ક્વોલિટી, APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે ખાલી 63 રૂપિયા.
રૂપિયા 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 61, 62, 65, 60, 67, 68, 69, 69, 69, રૂપિયા, 69.
આ પણ મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જોવો.
69 રૂપિયા, 69 70 રૂપિયા, 70 70 રૂપિયા, 70 70 રૂપિયા, 70 70 રૂપિયા, વિકાસ 70 રૂપિયા. હાલો અમનભાઈ 70, ત્રણ વાર એ બી 70 રૂપિયા.
આ નવી ડુંગળીના મિત્રો 70 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 70 રૂપિયા.
ગોલ્ડી હા, એ ભેગી. 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61, 62,
મિત્રો નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જુઓ.
કોરો માલ છે હો, ઉગા બુગા ને સામા.
62 રૂપિયા, 62, 63, 64, 65, 60, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 75,
અમનભાઈ
બોલે બોલે.
76, 76 રૂપિયા, 76, 77, 77 રૂપિયા, 78, 78, 79, 79 રૂપિયા, 79, ત્રણ વાર વિકાસ 79 રૂપિયા.
મિત્રો આ નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ છે મિત્રો. 79 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, 79 રૂપિયા.
હું ડિમાન્ડ દેવામાં કોઈ મુંજાવું નહીં.
હા,
બીજું હું લેવી લે તું તારે તારે તને કોઈ જ્યાંથી બોલે બધે મારી.
આ મુંજામાં તું તારે.
હાલ ગમે ભાવે હાલો, બધે મારે.
હા લે આવી જાઓ ભાઈ.
હા, બધે મારે. હાલો.
231 રૂપિયા મૂકો ભાઈ.
200 200.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200.
ભાઈ
કરજો.
બધા કે તમારે શું કરવું?
ક્યાં ભાઈ કોઈ?
ઉભા ઉભા હું હલો બારીયા ભાઈ.
કેટલા મુકાણા? એક કરી નાખો. હાલો, એક એક.
એટલે એને કઈક સલાઈમાં આવે પાગલા વ્યા.
1 રૂપિયા 200, 1 1 રૂપિયા બોલ ભાઈ, 201 1 રૂપિયા છે ભાઈ, 201 1 1 રૂપિયા, 1 1 ને બે.
બે બે
તમે ઉતાવળ કરો, ઓલે લ્યો, ઓલે લ્યો, ઓલે ખુલ્લા મોઢા વાળા એટલે સિવાય
કેટલા કરવા એ દેજે ને આડા.
શાંતિ રાખ તું, જોડે રાખ તું. પેલા રાજુભાઈ બોલે.
ના, ડાયરેક્ટ મૂકી દે ને એટલે પછી બળ ન કરે.
એટલે ખોટું અને ભાલિયા ભાઈ ને ગાવું
ખોટું 2 રૂપિયા 202, 2 રૂપિયા,
એની પાસે છે ખાનામાં. ત્રણ કરો ને હાદાને છોડાવી નાખો.
તમે છોડાવી નાખો.
હા હલો બારીયા ભાઈ.
3 રૂપિયા 204, 4 રૂપિયા 4, 4 રૂપિયા 4,
ચાર કરી નાખો. હાલો,
હાલ આંટી કશી ના નથી પડી.
4 રૂપિયા 4, 4 રૂપિયા 4, 5, 6, 8, 9, 10, 10 રૂપિયા 210, 10 રૂપિયા 10, 10 રૂપિયા 10,
5 5 8 10. બારીયા ભાઈ
210 ક્યાં છે? એક સારું છે, ચાલી નો ઓછું
10 રૂપિયા 210, 10 રૂપિયા સાહેબ 210,
નહીં મળે બારીયા.
કઠોર નીકળે હો, પણ સાઈઝ બાજુ સારી છે.
હવે ઠલઈમાં
શનિવાર સુધી લઈ જાવ, વધારે છે નહીં.
હવે કેટલા છે?
10 છે ભાઈ,
10 છે ને 11 કરી નાખો. હાલો,
11, 12,
12 કરો.
હા, બનુ કાકા, શનિવાર સુધી જ છે.
તો ખાલી ન કરવી, 13 કરી નાખો.
એ ભાઈ બારીયા ભાઈ
જૂનું શનિવાર સુધી જ છે.
એક એક તો 14, એક તોડવા દે ભાઈ. 14 કેવો કલર નીકળે છે.
હા,
હલો તો રો બારીયા.
હા, 15 કરો. હાલો.
15 અને આગળ 41 છે હો બઢિયા.
209 માં આપણે આવ્યું ને એમાંથી બીજો વકલ છે 215 છે, લેવું?
હે, હવે ભાઈ રાખો ને.
15
માલ હારો છે હો.
15 15 રૂપિયા, 15 15 ભલુભાઈ.
માલ હારો છે.
હાલો હાલો, આવવા ગયો હવે,
ચાલી થેલી છે,
ઉભા રહો ભાઈ.
35 આવી.
એટલે હવે નથી જોતી ઠેલે ભાઈ, પટ્ટી ઉખડી જાય.
નહીં.
બસ ખોટા ખાય
એ ભાઈ બધું
હું છે બનુ કાકા?
નાખે નહીં, રવા દો ભાઈ.
બધું તોડી તમારે આડું
ખાતરમાં
હા,
15 15 છે ભાઈ કોઈ.
ત્રણ વાર. હાલો ભાઈ,
ત્રણ વાર આપો ભાઈ વારીયામાં.
215 રૂપિયા મિત્રો ભાવ છે. જો મિત્રો ક્વોલિટી APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 215 રૂપિયા.
એમ કે આને પેલા
26 26.
21 રૂપિયા, 121, 21 રૂપિયા, 21, 21 રૂપિયા બોલ ભાઈ, 121.
આ રવા ગયો.
હાલનભાઈ, ભરતભાઈ, 21.
કેટલા છે? 25 કરી નાખો.
25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25, 26, 26 રૂપિયા, 26, 31, 31 રૂપિયા, 101, 32, 32 રૂપિયા, 32.
31. બારદાન કેવા?
જોઈ લો ભાઈ.
10 ઓલા છે ને 10 જૂના છે, એ તો કઈ નથી.
એમ છે તો 1 રૂપિયો નાખી દો.
33, 34, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 34, 35, 36, 36 રૂપિયા, 36, 37, 38,
35 કરી નાખો. 37. 39.
39, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 41, 42, 45, 46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા, 146 કનુભાઈ.
40 કરી નાખો ભાઈ, 40. 41. 45.
તો આખું હું મારો તું તો અમથો મારો.
આ કેટલી છે ભાઈ આ?
26 26.
146 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો મિત્રો. તમે ક્વોલિટી મિત્રો જો, 146 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી તમે જોઈ લો, સુપર માલ મિત્રો, 146 રૂપિયા.